માધાપર જખ બહુતેરા સંઘ જખ મંદિર માધાપર દ્વારા લગ્ન આશીષ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છની સમગ્ર જૈન સમાજ તેમજ કોઈ પણ હિન્દુ જ્ઞાતિની સામાન્ય ઘરની દીકરીઓના લગ્ન કરી આપવામાં આવશે. આજના સમયમાં લગ્ન કરવા ખૂબ જ મોંઘા થઈ ગયા છે, ત્યારે સામાન્ય ઘરના માતા પિતાને દીકરીના લગ્ન કરવાની ચિંતા રહેતી હોય છે. લગ્ન માટે હંમેશા બહારથી પૈસા લઈને એક પિતા દીકરીના લગ્ન કરતા હોય છે અને જિંદગીભર એ ભારણ નીચે દબાઈ જતા હોય છે. ત્યારે ભારણને થોડો હળવો કરવા માટે જખ મંદિર માધાપર ટ્રસ્ટીઓ દ્વારા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત સંસ્થા દ્વારા લગ્ન માટે હોલ, બે રૂમ, ચોરી, મંડપ, મહારાજ તેમજ બંને પક્ષે દોઢસો જણ માટે જમણવારની વ્યવસ્થા સાથે એક એક દીકરીના સરસ રીતે લગ્ન કરી આપવામાં આવશે. આ યોજનામાં લાભ લેવા માટે બંને પક્ષે સંસ્થાની ઓફિસે જઈને ફોર્મ ભરવાનું રહેશે અને હિન્દુ વિધિથી દીકરીઓના લગ્ન કરી આપવામાં આવશે. ફોર્મ ભર્યા બાદ સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા ચકાસણી કરીને યોગ્ય હશે તેમના લગ્ન કરવાની સત્તા ટ્રસ્ટીઓ પાસે રહેશે. આ યોજના કાયમ માટે ચાલુ રહેશે. સમાજને ઉપયોગી થાય તેવા અનેક કાર્યો સંસ્થા દ્વારા કરવામાં આવે છે, જેમાં બહાર ગામથી આવેલા વિકલાંગ બાળકો અને વિદ્યાર્થીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા રાહત દરે કરી આપવામાં આવે છે. કોઈ પણ જ્ઞાતિ માટે પ્રાર્થના સભા માટે હોલ નિઃશુલ્ક આપવામાં આવે છે. કચ્છ આવતી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને રહેવાની સુવિધા નિઃશુલ્ક આપવામાં આવે છે અને કુદરતી આફત સમયે સંસ્થા હંમેશા સરકારની પડખે રહીને સો ટકા સહયોગ આપે છે. ગરમીના ચાર મહિના અને વરસાદ ન પડે ત્યાં સુધી સતત જખ મંદિર સામે ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે. તદુપરાંત બારેમાસ પશુ પક્ષીઓને ચણ અને કૂતરાને રોટલા સંસ્થા દ્વારા નાખવામાં આવે છે. ટૂંક સમયમાં અનેક સમાજલક્ષી અને જણ જણને ઉપયોગી થઈ શકાય તેવા કાર્યો સંસ્થા દ્વારા કરવામાં આવશે તેવું સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી નરેશ શાહ તેમજ અન્ય ટ્રસ્ટી પ્રવીણ નંદુ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શ્રી માધાપર જખબોતેરા સંઘ જખમંદિર માધાપર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં આવી છે. કોઈ પણ જૈન સમાજની દીકરીઓ અને સમગ્ર કચ્છની હિન્દુ જ્ઞાતિની દીકરીઓના આપણે લગ્ન કરી આપશું. આજે એવું હોય છે કે એક પિતા છે, દીકરીઓના લગ્ન પાછળ ખૂબ જ ખર્ચો કરતો હોય છે અને આજના જમાનામાં લગ્ન ખૂબ જ મોંઘા થઈ ગયા છે, ત્યારે આ એક એવી યોજના છે કે જેમાં સામાન્ય ઘરની દીકરીઓ હોય એમના આપણે આ સંસ્થા દ્વારા આપણે આ લગ્ન કરી આપશું. આપણી દીકરીઓના જેમ લગ્ન આપણે કરતા હોઈએ છીએ, એક એક દીકરીના એવી રીતે આપણે દીકરીઓના લગ્ન કરી આપશું. અમારા ટ્રસ્ટ મંડળે એવું નક્કી કર્યું કે ભાઈ, આજે આ જમાના પ્રમાણે એક પિતા જ્યારે આટલા રૂપિયા ઉપાડતા હોય અને ગામમાંથી રૂપિયા લઈ અને દીકરીના લગ્ન કરતો હોય છે, ત્યારે એ ભારણ હેઠળ એ હંમેશા દબાઈ જતો હોય છે અને વર્ષો સુધી એ દીકરીના લગ્ન માટે રૂપિયા ઉપાડ્યા હોય છે, એ રૂપિયા એ ચૂકવવામાં પોતાની જિંદગી પસાર કરી નાખે છે. ત્યારે એક સામાન્ય પરિવારની દીકરીઓના લગ્ન આપણે કરી આપીએ અને આપણી દીકરીના લગ્ન કરતા હોઈએ છીએ એ રીતે જ ધામધૂમથી એ દીકરીના આપણે લગ્ન કરી આપીએ.
એને સાથે જખદાદાના આશીષ મળે અને એ જખ મંદિરના પ્રાંગણામાં જ આપણે એ લગ્ન કરવાનું નક્કી કર્યું છે. અને આજથી મતલબ ઘણા બધા લોકો એ પૂછા કરી છે અને એ લગભગ સાત આઠ લગ્નો નક્કી થઈ ગયા છે. ત્યારે હું બધાને વિનંતી કરીશ, સામાન્ય પરિવારના લોકો જે પણ હોય એ અમારો સંપર્ક કરે, ઓફિસે આવી અમારો ફોર્મ ભરે અને સમય જે રીતે સમય નક્કી થશે અને જે રીતે તારીખો નીકળશે એ રીતે અમે એ લગ્ન કરી આપશું. આપણે હાલમાં જ આ યોજના બહાર પાડી છે અને સાતથી આઠ નામો આવી ગયા છે. અત્યારે કમૂરતા ચાલી રહ્યા છે. એ કમૂરતા પૂરા થઈ ગયા પછી આપણે એ લગ્ન કરવાની આપણે શરૂઆત કરશું અને જે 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 રીતે નામો આપણે આવતા જશે એ રીતે આપણે દીકરીઓના લગ્ન કરી આપશું. બંને પક્ષે દીકરી અને દીકરાના માતા પિતાએ યક્ષ મંદિરની ઓફિસમાં આવી અને ફોર્મ ભરવાનું રહેશે અને એ ફોર્મ ભર્યા બાદ સંસ્થાના ટ્રસ્ટીઓ એ નિર્ણય લેશે કે ભાઈ યોગ્ય હશે તો એમના એ લગ્ન મંજૂર કરશે અને ત્યારબાદ એ તારીખો આપણે કાઢી અને એ લગ્ન આપણે કરી આપશું.